અપકમિંગ ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગો નું ભવ્ય શુભમુહૂર્ત યોજાયું. ગુજરાતી સિનેમાને એક નવો એડવેન્ચર ભરેલો વળાંક આપતી ફિલ્મ ગેટ સેટ ગો આવવા જઈ રહી છે. તીખી મીઠી લાઈફ અને પૂરી પાણી જેવી સિરીઝ અને ભગવાન બચાવે ફિલ્મના મેકર્સ વાલ્મીકી પિક્ચર્સ જલિયાન હાઉસ સાથેના સહયોગથી સાયકલિંગ રેસ પર આધારિત અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું શુભમુહૂર્ત તાજેતરમાં જ કરાયું હતું. આ ફિલ્મમાં દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા, ધર્મેન્દ્ર ગોહિલ, મુની ઝા, ભાવિની જાની, મોરલી પટેલ, પ્રેમલ યાજ્ઞિક જેવા અવ્વલ કક્ષાના કલાકારોનો કાફલો જોવા મળશે. આ ફિલ્મની આ એડવેન્ચર જર્ની શરૂઆત કરી હતી. આ ફિલ્મના મુહૂર્ત પ્રસંગે પૂજામાં સૌ કોઈ કલાકારોએ ભાગ લીધો અને સાયકલ સ્ટન્ટ્સ પણ દર્શાવ્યા હતા, જે આ ફિલ્મની મુખ્ય થીમ છે. આ સાયકલ સ્ટન્ટ્સ જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ પ્રકારનું ભવ્ય મુહૂર્ત કોઈ ગુજરાતી ફિલ્મમાં કદાચ પ્રથમવાર થયું હશે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો આ ફિલ્મમાં એક એવા ગ્રુપની વાત છે જે અમીરોથી પૈસા ચોરી કરીને ગરીબોને આપે છે, પણ એમની ચોરી કરવાની રીત અલગ છે, જેમાં સાયકલ્સ ઘણો મોટો ભાગ ભજવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Hi friends, હું તમારી ભાવિની જાનીને I am so excited because Get Set Go આ અમારી ફિલ્મનું નામ છે, જેનું આજે મુહૂર્ત હતું. અને એ પાછા એ કોણ કોણે લખી? જીનલ બેલાણીએ. કોણ કર્યું છે? ભૌમિક અને સાથી પ્રોડ્યુસર્સ. તો હવે અમે લોકો તો પરિવાર છીએ, જેમ કે પૂરી પાણી, ભગવાન બચાવે અને આ ત્રીજું, સતત સાથે રહીને એકબીજાને બરાબર ઓળખ્યા છે. એટલે મને ક્યારે એમ જ લાગે કે અમારા ઘરનું ફિલ્મ છે. અને એટલે જ જ્યારે આ લોકોએ ઇન્વિટેશન મને મોકલ્યું ને, તો મેં સીધું સ્ટેટસ પર મૂકી દીધું, એ વિચાર્યા વગર કે મારે મુકાય, પણ મેં મૂકી દીધું જાણે આ મારી ફિલ્મ છે. મિત્રો, આ ફિલ્મ છે ને થોડી હટકે છે, સટ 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 આમ જાય એવી ફિલ્મ છે, એક્શન થ્રિલર અને મજા કરાવે એવી ફિલ્મ છે. એટલે આ ફિલ્મનો એક પાર્ટ છું હું. એટલે અને એ રોલ શું છે એ કહેવાનો નથી, એના માટે તો ફિલ્મ જોવી પડે ને. ગેટ સેટ ગો. તો બસ હવે તો શરૂઆત છે. છ બાર મહિનાની અંદર ફિલ્મ આવી જશે અને થિયેટરમાં તમે ત્યાં અમને ફરી પાછા જોશો, હે ને? તો તૈયાર થઈ જાઓ, ગેટ સેટ એન્ડ ગો.